નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે આપણે ચર્ચા કરવી છે આપણા મગફળીના અત્યારના બજાર ભાવની સ્થિતિ અને સાથે સાથે ખાસ કરીને બજારમાં આપણા તરફથી આવતા માલમાં નવી મગફળીનું ઉત્પાદન આવવાનું જે શરૂ થઈ ગયું છે, આ બંને મુદ્દાઓને સાથે જોડી અને આપણે ચર્ચા આજના દિવસે કરી રહ્યા છીએ મિત્રો. તો વીતેલા થોડા દિવસો પહેલા જ આપણે આ મુદ્દા ઉપર ખાસ કરીને આપણા મગફળીના ભાવની કોઈ પણ સારી અપેક્ષા આપણે રાખતા હોઈએ તો એને માટે જે કાંઈ કામ કરવાનું છે એ કામ એટલે સરકાર વહેલામાં વહેલી ખરીદી શરૂ કરે અને પૂરતા પ્રમાણમાં ખરીદી સરકાર કરશે એવો બજારને એક સંદેશ આપે. આ સિવાય મગફળીના ભાવમાં વીતેલા વર્ષના ધોરણે જ આપણે મગફળી વેચવી પડે એવી પરિસ્થિતિ બની શકે છે આ વર્ષની સિઝનમાં પણ. આવી જ્યારે આપણે ચર્ચા કરી ત્યારે એક મુદ્દો આપણે એવો પણ રાખ્યો તો એ ચર્ચામાં કે હવે આપણી પાસે મગફળી એકાદ મહિના આસપાસ નવી મગફળી પાકી અને આવવાની શરૂ થઈ જશે. હવે એ એપિસોડની નીચે કેટલાક ખેડૂતોએ એવા પણ સવાલો કર્યા હતા કે તમને મગફળીની ખેતી વિશે કાંઈ ખબર છે કે નથી? મગફળીને આવવાને હજી 2 મહિનાની વાર છે. હવે આવી ટિપ્પણીઓ જ્યારે આવતી હોય ત્યારે આપણને એવું થાય કે ટિપ્પણી કરનારા લોકો ખરેખર આપણી ખેતીને કેટલી સમજે છે અને આપણી વાતને કેટલી સમજે છે. હવે એક મહિના સુધીમાં આપણી મગફળી આવવાની શરૂ થઈ જશે એવું આપણે જ્યારે 4-5 દિવસ પહેલા કીધું હતું ત્યારે આપણને એવું લાગતું હતું કે લગભગ એકાદ મહિના આસપાસ એટલે કે સપ્ટેમ્બર મહિનાની 10, 12 કે 15 તારીખથી આપણી પાસે મગફળી આવવાની શરૂ થઈ જાય, જેના આગોતરા વાવેતર હોય એના. પણ અત્યારે આજના દિવસોમાં આપણે જોઈએ વીતેલા 2 દિવસ દરમિયાન તો આપણા માર્કેટિંગ યાર્ડોમાં નવી મગફળી આવવા માંડી. હજી અત્યારે આપણે ઓગસ્ટ મહિનાની 15 તારીખે નથી પહોંચ્યા ત્યાં આપણી પાસે નવી મગફળી પાકી અને આવી ગઈ છે, બજારમાં આવવાની શરૂઆત થઈ ગઈ છે. એટલે એનો અર્થ એ થયો કે ઘણા બધા ખેડૂતોએ ખૂબ આગોતરું વાવેતર કર્યું છે, ખાસ કરીને ઓળામાં વેચવાની ગણતરીથી પણ વાવેતર કર્યું હોઈ શકે, પણ ઓળાના માર્કેટમાં પૂરતા માલનો નિકાલ ન થઈ શક્યો હોય અને આખરે સમય આવે એનું ખળું પણ લેવું પડ્યું હોય, એટલે મગફળી આપણા ખેડૂતોના ઘર સુધી આવવાની શરૂઆત થઈ ગઈ છે. આટલું પાકું. હવે કયા વિસ્તારમાં કયા ખેડૂતો પાસે કેટલો માલ આવી રહ્યો છે એ આગળના દિવસોમાં ખબર પડશે, પણ બજારમાં આપણો નવો માલ મગફળીનો આવી ગયો છે. હવે મગફળીનો જૂનો માલ આપણે કોઈ પણ સારા ભાવથી વેચી શકીએ એવો બજારનો માહોલ વીતેલા દિવસોમાં નહોતો, આગામી સમયમાં પણ દેખાતો નહોતો અને હજી આપણી પાસે પૂરતા પ્રમાણમાં જૂનો મગફળીનો માલ, એટલે કે વીતેલી બંને સિઝનોનો, ચોમાસું સિઝન, અર્ધ શિયાળુ, ઉનાળુ, તમામ સિઝનનો પાકેલો માલ જે કાંઈ આપણે સંગ્રહિત રાખ્યો હોય એની સાથોસાથ બજારમાં નવી મગફળી પાકી અને આવવા માંડે એટલે બજાર પાસેથી આપણે વિશેષ અપેક્ષા કેટલી રાખી શકીએ? આ મુદ્દો આપણા દરેક ખેડૂતને સમજાઈ જઈ શકે એટલો સરળ છે, સામાન્ય છે અને બિલકુલ સીધો સાદો છે. એટલે હવેના સમયમાં મગફળીના પાકમાં આપણે એકંદર બજારના હિસાબથી ભાવમાં સુધારો ઈચ્છીએ છીએ તો કોઈને કોઈ એવો કાર્યક્રમ આપણે સરકારની સાથે જોડાય અને ઉઠાવવો પડશે કે આપણી મગફળીના નિકાલ ઉપર સરકાર કંઈક વિચારે. સરકાર જો મગફળીના પાક પર હવેના સમયમાં આ સિઝનને ધ્યાનમાં રાખી અને સમયના આધારે નહીં સ્વીકારે તો આપણા માટે મગફળીનો નિકાલ એ બહુ નીચા ભાવથી કરવાની સ્થિતિ આપણી સામે આવી અને ઊભી રહી શકે છે. વાવેતરના હિસાબથી જોઈએ તો આપણા રાષ્ટ્રીય વાવેતરના આંકડામાં કોઈ લાંબો ટૂંકો ઘટાડો નથી. જે વિસ્તારોમાં જે પ્રમાણે વાવેતર થતું હોય એ વિસ્તારમાં એ પ્રમાણે જ વાવેતર થયું છે. એકંદર ઘટાડો એટલે 4થી 5% જેટલો બતાવવામાં આવી રહ્યો છે અને આટલા ઘટાડાના આધારે બજારમાં મગફળીની ઉપજના ભાવમાં બહુ લાંબો ટૂંકો સુધારો મળવાની શક્યતાઓ નથી રહેતી. વીતેલા સમયનો પાકેલો માલ, અત્યારના સમયની નવી સિઝનના ઉત્પાદનની આવકોની શરૂઆત, એટલે બજાર એક પ્રકારની નિરાત અનુભવશે કે આ વર્ષે પણ આપણી જરૂરિયાત જેટલો માલ આપણને મળી રહેશે અને એની સીધી અસર એટલે આપણા આગામી સમય માટેના બજાર ભાવ. હવે આ સ્થિતિમાં આપણે આપણી પાસે સંગ્રહિત જે કાંઈ મગફળીનો પાક છે એના પર શું નિર્ણય લઈ શકીએ? તો સ્થિતિ સ્પષ્ટ છે. બજારનું ચિત્ર કેવું બની શકે છે એને માટે કોઈ વિશેષ અભ્યાસ કે કોઈ વિશેષ એનાલિસિસની પણ જરૂર નથી. આપણી પાસે જે કાંઈ મગફળી છે આ મગફળી પર આવનારા દિવસોમાં આપણે સમયને ધ્યાનમાં રાખી અને આપણા જથ્થામાંથી કેટલો માલ સાચવી રાખવો અને કેટલો માલ બજારના હિસાબે બજારમાં વેચવો, આ નિર્ણય આપણે કરવો જોઈએ અને કરી શકીએ એવી સ્થિતિ પણ છે અને બજારને સમજી શકીએ એવો બજારનો માહોલ છે. ત્યારે આપણો પોતપોતાનો નિર્ણય આપણે પોતાની જાતે કરીએ. સાથે સાથે નવી મગફળી જે આવે છે બજારમાં અને એના જે ભાવ જોવા મળ્યા છે આપણને, એની એક સામાન્ય વાત કરીએ તો 700 રૂપિયાથી લઈ અને 750 રૂપિયા સુધીમાં માલ વેચાઈ રહ્યો છે એવું ચિત્ર ઉપસી રહ્યું છે. કારણ કે અત્યારનો જે માલ છે એ પૂરેપૂરા ભેજ સાથે આવતો હોય એટલે આ પ્રમાણેનો ભાવ એનો મળી શકતો હોય. પણ આગામી સમયમાં નજીકના જ દિવસોમાં નવી મગફળીની આવકો બજારમાં થોડી નોંધપાત્ર રૂપમાં આવવા માંડે, એટલે કે જૂની મગફળીની સામે 10% કે 12-15% જેટલો પણ માલ જો આવવા માંડે તો બંને માલ પર અસર બનશે, જૂના માલ પર પણ બનશે અને નવો આપણે જે કાંઈ લઈને જઈએ એના ઉપર પણ અસર બનશે. મિત્રો, તો આજના દિવસે મગફળીના પાકની વર્તમાન સ્થિતિ અને આપણા તરફથી બજારમાં આવવાની શરૂ થઈ ગયેલી નવી ઉપજ અને એના આધારે તૈયાર થતું બજારનું ચિત્ર, આ મુદ્દાઓ ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે ખૂબ જરૂરી છે અને એને માટેના પ્રયાસો આપ સૌના તરફથી થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.